Stai că mai avem, mai avem.
Hai că ar trebui să stăm undeva.
Ok.
Cred că, cred că intrăm iar acolo undeva. Mai avem.
Aici. Se vede ăsta albastru. Ăsta blu.
Da.
Ce nu? Uite că ne întoarcem, da.
Am ajuns. We are done.
Finally.
On the finish line.
Now let's do it again.
Dar stați aici să-i așteptăm pe restul. David!
Aici.
Hai să-i așteptăm aici.
Dar eu
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમે મજામાં જઈશો? તો હવે જંગલનો છેલ્લો ભાગ છે, તો હું હવે તમને બતાવી દઉં કે અમે હવે ટ્રીપ અમારી પૂરી કરી લીધી છે અને હવે અમે બધા અહીં જમવાનું બનાવવાના છે. અને આ ભૂરિયાએ અમને કીધું છે કે આજે અમે તમને તમારા દેશમાં જેમ રીંગણાનો ઓળો બને એમ અમારા દેશનો પણ રીંગણાનો ઓળો ખવડાવશું. તો જોઈએ ટકો ને ટકી બધા હું કઈ રીતે કેવું ખવડાવે. આપણો તો હવે છેટા ઊભા ઊભા મજા રહી. આપણો તો ભાઈ હવે રાજાશાહી વખતના માણસો રહ્યા ને, આપણે થોડા કંઈ કામ કરવા લાગીએ એમ. તો એમ થોડું થોડું કરશું. આપણું ટેણીયું હવે આડાવરી દોરીયું બાંધવામાં ચાલુ થઈ ગયું છે, ચૂલાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે ઝૂમિંગ કરીએ છીએ એ આપણને કંઈ કહેતા નથી.
કેમ છો?
હાય, તો આવું બધું ચાલે છે, તમે જોઈ શકો છો. અને એકદમ નદીને અને ઝરણાનો નજારો તમે જો, તમને એમ થશે કે ના ભાઈ જન્નત છે. માનો કે ન માનો પણ એકવાર જંગલમાં રાત તો રોકાવી જ પડે. એમાંય જો જંગલમાં તમે આવા જંગલમાં રાત રોકાવ તો તો વાત જ અલગ છે. જો અમારા ભાઈ હવે લાકડા ફાડવાના ચાલુ કર્યા છે, ટાક ટાક. કેમ આમ કંઈ અલગ લાગે તમને? જરાય અલગ ન લાગે. એવું નથી કે ભાઈ વિદેશમાં આપણા જેવી સિસ્ટમ ન હોય, બધે આપણા જેવું જ હોય. પણ આ તો પછી જેની જેવી રહેણી ખેણી આપણે કહેવત છે ને ભાઈ, બાર ગાવે બોલી બદલે, એવું છે બધું. પાણીની બોટલ તૈયાર કરી નાખી છે, બિસ્લેરી પાણી હો ભાઈ, બિસ્લેરી બિસ્લેરી. હમ તો ચલે, ભૂખ લગી ભૂખ લગી ભાઈ. બાજુમાં મ્યુઝિક ચાલે છે અને હવે અમે બધા ફાકાફોજ કરીએ છીએ. અમારા દોસ્તારો બિયરું તોડ લીધી છે અને મેં એને અમુક વિદે આપણા દેશના વિડીયા અને કલ્ચર ફોટા બતાવ્યા હતા. અમારા મોબાઈલ બીજો પકડીને એ બધા જોઈ છે.
તો આપણા મિત્રોનું એક નંબરનું કામ ચાલુ થઈ ગયું છે.
જો મંડાણા.
બધા જમવાનું બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આપણા માટે સ્પેશિયલ વેજીટેરિયન એ લોકો જ આજે બનાવશે. તો કરીએ મજા.
અને લોકોની અવર જવર પણ એકદમ ચાલુ જ છે, તમે જોઈ લો.
બ્રાવો
Ten thousand photos.
ના એ કહે કે તે દસ હજાર ફોટા પડ્યા. ના ભાઈ ના, હું કંઈ ભગવાન નથી દસ હજાર ફોટા પાડી લઉં. ટેન થાઉઝન્ડ ફોટો હાલ ટકલા ટકલો અટાણે ચાર બિયર પી ગયો હે. માણસ સારો છે, આપણે કામ આવે. આ છે મારી કામ સાથે કામ સાથે કરવાવાળા બોસ. અને હવે જો ફૂંક મારે છે, ફૂંક મારીને હવે ધગાવી છે ભાઈ વરના દીકરા. એમાં આપણે રીંગણાનો ઓરો પકવવાનો છે. આ માટી હવે થાકીને ટેં થઈ રહ્યું છે લલીપોપ. હવે તો બંધ કરી દઈએ ટકાતું. બાપ દીકરીનો પ્રેમ હાલે છે. અને બાકી તમે ઝરણાનો નજારો જોઈ શકો છો, કેટલું મસ્ત મજાનું ઝરણું છે. અને હવે અમારો આગળનો એક પ્લાન છે મારો અને ટીણિયાનો, અમારે અહીં બાંધવો છે હિંચકો. પણ હવે વિચારે છે કે હિંચકો અમારે ક્યાં બાંધવો. હિંચકો બાંધીને અમે થોડીક મજા કરશું ત્યાં, કાં તો અમારું જમવાનું થોડુંક તૈયાર થઈ જાય ને તો વધારે મજા આવે ને. શું કેવું તમારે? બાકી તમે વ્યૂ તો જોઈ જ રહ્યા છો, તમને ખુદ અહીંયા આવવાનું મન થઈ જાય. અને જેમ અમારે ઓળો સાથે બનાવવાનો છે એમ આ લોકો પણ પોતાના માટે એક ચિકનની એક આઈટમ બનાવવાના છે. તો આપણે ચિકન તો આપણે ખાતા નથી, રાધે રાધે. પણ હવે આપણે જોઈએ જોવામાં તો ક્યાં જવું યાર, દોસ્તારું છે અને આપણે કંઈ નમરે India પણ, India ની અંદર પણ આપણા કેટલાય દોસ્તારો આ બધું ખાય છે. પણ એ બધી વસ્તુ અલગ છે, સૌ સૌની માન્યતા પ્રમાણે છે, આપણે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ આપણા ચૂલામાં હજી કંઈ મૂક્યું નથી ને એ વાતની પ્રોબ્લેમ છે. હવે આપણે ભૂખ કકડીને લાગી ગઈ છે ને એ મારા દીકરા બધા જો મીટ મીંડા હેકવા અને અમારું હજી કંઈ ઠેકાણું કર્યું નથી, તો પછી યાર ખોટું તો લાગે ને. અને લાગે તો આપણે હવે છેલ્લા દિવસમાં કહીએ જ છીએ. અને આ તો અત્યારે અમારી સેલ્ફમાં જ ખોટું લાગે છે, તો તો હું તો શું કરું કયો. ફાંદારો જો કેવા મારા દીકરા ફળના દીકરા મૂકી મૂકીને ખાવાની તૈયારી કરે છે. અમારું કરો ભાઈ, અમારું કરો. અમારે ભાઈબંધ બંદૂક લઈ આવ્યો છે, તો અમે હવે બંદૂકમાં જરાક વિડીયો બીડીયો ઉતારવાનો પ્લાન કરીએ છીએ. પણ હવે આપણે નિશાનાબાજી બહુ વહેલી મૂકી દીધી છે, તો આપણે હવે પાછા આવતા રહીએ આપણા ચૂલાની બાજુમાં. આપણા ચૂલામાં જોયું ને તો વાહે કાચરી તરાવી ચાલુ થઈ ગઈ હતી. હા, હવે કંઈક મનમાં એમ થયું કે હવે ભૂખ મારી મરશે. હવે ધીમે આ કાચરી તરાઈ જશે એટલે કાચરીને અમારે રીંગણાના ઓરા ભેગી ખાવાની છે મિત્રો. પણ હવે આ બાજુ પોતે ચિકન રાંધી લીધું, પણ અમારું હજી કંઈ કર્યું નથી. તો આપણું મન વરી ફરી ગયું, વરી બંદૂકોના સટાસટી બોલતી હતી ત્યાં આવી ગઈ. જોકે આ સાચી બંદૂક તો છે નહીં, પણ હાલે એમ ઠોઠા દેવામાં ને ફોટા બોટા પાડવામાં. અમારે એક ભાઈજી અહીં પિકનિકમાં આવેલો છે, એ આર્મીનો છે. એ હે હે આપણા રીંગણા ઓખાઈ ગયા.
તો તમે જોઈ શકો છો કેવી રીતના અમારું રીંગણાનું ભરથું તૈયાર માંડ્યું છે થવા. અને હવે અમે લોકો બે સબરીથી ઇંતજાર કરી રહ્યા છીએ રીંગણાને ખાવા. અને આ બધા પોતાના ચિકનમાં તાપી તાપીને બેઠા, બધા પાંચ પાંચ બિયર મારી અને પાલટી ફૂલ. અને અમારા બોસ પીતા નથી, પણ એની હવે સાદું બિયર આવે છે આલ્કોહોલ વગરનું, ચાલુ કર્યું છે. અને અમારા સારું ફ્રૂટ સલાડ તૈયાર કરી દીધો છે. તો અમારો રીંગણાનો ઓરો પાકતો નહોતો, તો બાપુએ ઉપાડ્યો ચમચો, કેમ કે હવે ભૂખ સહન થતી નથી. હા ભાઈ, આપણે ક્યાં કહેવું છે, આપણે ત્યાં કુંભકર્ણના ભાઈબંધ. અને હવે આ વ્યૂ જે તમે જોવો છો આમાં તો અમે બધું ખાઈ પીને નવરા થઈને બેઠા છીએ. અમારો કૂતરો એ રેડી થઈ ગયો છે. અને હવે જંગલમાં વાતાવરણની જગ્યા કહેવા જાઉં તો અત્યારે અમારે વાગી ગયા છે સાંજના છ ને પાંત્રીસ, પણ અંજવાળું હજી આપણે India માં જેવું ચાર વાગે હોય એવું છે. પણ હવે અમે લોકોએ પ્લાન બદલાવી નાખ્યો, કેમ કે બધાએ જમી લીધું છે, તો હવે ઘરે જવા નીકળી જવાના છીએ.
ટન મિત્રો, તો આપણી પિકનિક થઈ ગઈ છે હવે પૂરી. તો મેં ઉતાર્યા છે ત્રણથી ચાર ભાગ અને તમને હું બધા જ.
તો મિત્રો, ફાઇનલી આપણી પિકનિક પૂરી થઈ ગઈ છે અને હવે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. પણ ઘરે જતાં જતાં પણ એવો વ્યૂ હતો રસ્તાનો કે તમને આમ જોઈને પણ તમે એમ કહી દેશો કે ના ભલે વ્યૂ હોય. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરજો અને તમને વિડીયો ગમ્યો હોય તો પણ કહેજો. અને તમારે વિદેશમાં આવવા માટે કોઈ પણ જાતના સવાલ હોય તો પણ તમે મને પૂછી શકો છો યુટ્યુબ દ્વારા, અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા, ગમે ત્યારે, કે કઈ રીતે આવું, કઈ રીતે વર્ક વિઝા પર અપ્લાય કરવું. હું તમને બનતી માહિતી આપી, જેટલું તમે ભણ્યા હશો તો. બાકી તમે ભઠ્ઠે રેકડી આંકતા આંકતા હાવ પૂછી લેહો તો મેળ નહીં આવે. ચાલો તો અહીં જય શ્રી કૃષ્ણ, આવજો, છેલ્લો છેલ્લો વ્યૂ જોતા જાઓ. બાય બાય વાદળિયું.